દાંતાના હાથીપગલા ગામે ભયનો મહોલ. દાંતા તાલુકાના હાથીપગલા ગામે બ્લાસ્ટિંગનો વિડીયો થયો viral. બ્લાસ્ટિંગથી પથ્થરો દૂર દૂર સુધી ઉડતા લોકોમાં ભયનો મહોલ. હાથીપગલા નજીકના રેલવેનું કામ ચાલી રહ્યું છે. રેલવે ટ્રેક નાખવાનું કરાઈ રહ્યું છે બ્લાસ્ટિંગ. આબુરોડથી તારંગા રેલવે લાઇનનું કામ હાલમાં પૂરજોશમાં. રેલવે વિભાગ તરફથી રેલવે ટ્રેક બનાવવા માટે બ્લાસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. હાથીપગલા ગામ પાસેનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો છે viral. Viral વિડીયોમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં પથ્થરોને માટી ધૂળ ઉડી રહી છે. પથ્થર ઉડી રહ્યા છે અને લોકો ઉડતા પથ્થરોથી બચવા ભાગી રહ્યા છે. સ્થાનિક લોકોમાં બચવા બૂમ બૂમ.